અત્યારે ગરમીની ઋતુ ચાલી રહી છે. ચારે બાજુ ગરમીનો પારો ખૂબ એટલે ખૂબ ઊંચો થઈ રહ્યો છે. દરેક લોકો ઠંડકની ખોજમાં અલગ અલગ પ્રકારના પ્રયોગો કરતા હોય અને એમાં ખાસ કરીને અલગ અલગ પ્રકારના શરબતો, જેમાં કેમિકલવાળી ખાંડ વપરાતી હોય અને sugar is the white poison કહેવાય. ઘણા બધા ઠંડકના નામે બરફનો પ્રયોગ કરતા હોય અને આ જે બરફ છે કે ઠંડા પીણા છે એ પણ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક થતા હોય. ત્યારે આયુર્વેદ પ્રેમી લોકો, આયુર્વેદને ચાહનારા લોકો અને જેને આયુર્વેદનું આચરણ કરવું છે એવા લોકોના મનમાં પ્રશ્ન હોય કે સાહેબ, આયુર્વેદના પ્રાચીન ગ્રંથોની અંદર શું આનો કોઈ ઈલાજ નથી કે એવા કોઈ ઉપચારો આપ્યા છે કે અમે ઘરે બેઠા કરી શકીએ અને અમે અમારા સ્વાસ્થ્યનો સુધારો કરી શકીએ? તો હા, નમસ્કાર, પ્રણામ. હું વૈદ્ય મહેન્દ્રસિંહ વી સરવૈયા, Ashtang Ayurved Dham, તળાજા, ભાવનગર, ગુજરાત. આપની સામે એક સરસ મજાનો શાસ્ત્ર પ્રમાણિત ઉપચાર લઈને આવ્યો છું, જે આપને ગરમીથી ખૂબ બચાવશે. તો ભારતના પ્રાચીન શાસ્ત્રની અંદર અલગ અલગ ઔષધિના પ્રયોગો આપ્યા છે. એમાંનો એક પ્રયોગ છે ધાન્યક હિમ. ધાન્યક એટલે કે ધાણા અને હિમ શબ્દ ઉપરથી જ ખબર પડે કે હિમાલય એટલે કે બરફનું સ્થાન, કે આ ધાન્યક હિમ છે એ બરફ જેવો નેચરલી ઠંડો છે. તો આનો રેફરન્સ શું? તો આનું તમને રેફરન્સ આપું છું. આયુર્વેદની બૃહત્રયી એટલે કે ચરક, સુશ્રુત અને અષ્ટાંગ હૃદય. આયુર્વેદની બૃહત્રયી એટલે ચરક સંહિતા, સુશ્રુત સંહિતા અને અષ્ટાંગ હૃદય. અને આયુર્વેદની આયુર્વેદની લઘુત્રયી એટલે કે સારંગધર સંહિતા, ભાવપ્રકાશ અને માધવ નિદાન. એમાંય તે જે ઔષધ નિર્માણનો શ્રેષ્ઠ ગ્રંથ માનવામાં આવે છે એ છે સારંગધર સંહિતા. અને એમાં હિમકલ્પના આપી છે અને એમાં આપ્યું છે ધાન્યક હિમ. હું શ્લોક સહિત આપની સમક્ષ એ સંહિતાને રજૂ કરું છું. પ્રાતઃ સશર્કરઃ પેયો હિમો ધાન્યક સંભવ અંતર્દાહમ તથા તૃષ્ણા જયેત શ્રોતો વિશોધન. તો આપે કરવાનું શું છે? એક ચમચી જેટલા આખા ધાણા, સૂકા ધાણા, જે કોથમરી ધાણા કહેવાય. તમે જુઓ તો શિયાળામાં ધાણા લીલા ઉગશે, પણ ઉનાળામાં ઉગવા જશો તો એટલા નહીં ઉગે. પણ ઉનાળામાં ધાણા સૂકા તો પ્રાપ્ત થશે. એટલે ભગવાને ઉનાળામાં સૂકા ધાણા પીવાનું કીધેલું છે. તો સૂકા ધાણા જે છે એ સૂકા ધાણાનો પાવડર એક ચમચી લેવાનો. આ એક વ્યક્તિ માટેનું માપ બતાવું છું. એક ચમચી પાવડર લેવાનો, એક ગ્લાસ પાણીમાં, નાના ગ્લાસ પાણીમાં રાત્રે પલાળી દેવાનું. આખી રાત એ પલાળી રાખો એટલે એનો કલર ચેન્જ થઈ જશે. ધાણાના જે તત્વ છે ધાણાના જે તત્વો છે એ પાણી સાથે મિક્સ થઈ જશે. શુદ્ધ અને ચોખ્ખા કપડાથી ગાળી લેવાના છે અને ગાળી અને એક ચમચી જેટલી પ્યોર દેશી સાકર, ખડી સાકર પાવડર નાખી અને પીવાનું છે. જેને ડાયાબિટીસની તકલીફ હોય એ સાકરનો ઉપયોગ કરે નહીં. અને આ ખાલી પેટે લીધા પછી એકથી બે કલાક કાંઈ લેવું નહીં. ચા આપણે પીતા હોય, ચા ગરમ પીણું છે, પછી રીંગણાનું શાક, તીખું, તળેલું, આથાવાળું, આવી બધી વસ્તુનો ઉપયોગ કરવો ન જોઈએ.
આ સવારે પીશો એટલે ધીરે ધીરે તમને એનો અનુભવ થશે કે અંતરદાહ તૃષ્ણામ ચ, અંદરથી બળતરા મટાડે અને તૃષ્ણા વારંવાર તરસ લાગતી ઓછી કરે. બે થી ત્રણ દિવસમાં તમે અનુભવ કરશો. જયેત શ્રોતો વિશોધનમ, આ શબ્દ બહુ જ અગત્યનો છે. શરીરના જે ઓબ્સ્ટ્રક્શન હોય, અવરોધ હોય, બોડીને ડિટોક્સ કરે, શરીરને શુદ્ધ કરે. વળી ધન્વંતરી નિઘંટુની અંદર, આ નિઘંટુમાં અલગ અલગ ઔષધિના ગુણધર્મ આપ્યા છે. એમાં ધાણાના ગુણધર્મ આપતા કીધું છે, સા શુષ્કા એટલે સૂકા ધાણા, મધુરા પાકે એ ડાયજેસ્ટ થઈ અને અંદરથી મધુર રસ કરે છે. નેચરલી સ્વીટનર છે. ધાણાનું હિમ નેચરલી કુલન્ટ છે. સ્નિગ્ધ એટલે કે ઉનાળામાં ડ્રાયનેસ આવે, ડ્રાયનેસ ના આવવા દે એમાં. અને તૃષા દાહ નાશની, અતિશય તરસ લાગવાનો પ્રશ્ન હોય, અંદરથી દાહ બંનેનો નાશ કરે. તો આ ધાન્ય હિમ આયુર્વેદના પ્રાચીન ઋષિ મુનિઓનો આ અદ્ભુત પ્રયોગ આપણા માટે આપેલો છે. ચાલો આ વિડીયોને સાંભળી અને દરેક વ્યક્તિ સુધી પહોંચાડીએ અને તમે એનો ઉપયોગ કરો. ઉપયોગ કરી અને આપ સૌને મારી હૃદયથી પ્રાર્થના છે કે આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી મોકલી અને આયુર્વેદના આ વિજ્ઞાનને ઘર ઘર સુધી પહોંચાડીએ. આપણા આયુર્વેદના માધ્યમથી લોકોના આરોગ્યની પ્રાપ્તિ કરીએ, સ્વદેશીથી સ્વાવલંબી અને સમૃદ્ધ ભારતનું નિર્માણ કરીએ. એ જ પ્રાર્થના સાથે આપ સૌને અષ્ટાંગ આયુર્વેદ ધામથી વૈદ્ય મહેન્દ્રસિંહ સરવૈયાના જય આયુર્વેદ, જય મા ભારતી. પ્રણામ.
विष्णु महेश है जहाँ, त्रिवेणी बना हमारा ध्यान। यह Asthang Ayurved Dham, शंका का भी यहाँ समाधान। Asthang Ayurved Dham, स्वस्थ जीवन का महान संकल्प, योग प्राणायाम से जीवन का हर्ष। Asthang Ayurved Dham.